મસ્તીનો જોક બોલું?
હા, બોલ બોલ.
જોક.
જો હું તને એનાથી ડબલ જોક કહું?
બોલો.
હા. અચ્છા, જો હું તને એક સ્ટોરી કહું? ના કહું? ના કહું? ના ના, એક સ્ટોરી સાંભળી લે.
જો.
It's a joke. It's a joke. જો બીજી તને એક વસ્તુ કહું? લાવજો.
ના, ન ગયો.
હા, નથી કેવી?
ન ગયો.
અચ્છા, તો એક વસ્તુ મને કે.
ન કેવી.
જો એક છે ને, એક ઉંદેડો હતો, બરાબર?
હમ.
એ જઈનો દાંત ખાઈ ગયો. દાંત ખાઈ ગયો ને તારો, બરાબર?
હમ.
હવે આ બપોરે છે ને અમારે ઘરે જમણવાર હતું,
હમ.
તો એ જમ્યો નહીં. શું કામ ના જમ્યો?
કારણ કે એ મારા દાંત ખાઈ ગયો.
પછી છે ને પપ્પાએ જઈની સર્વિસ કરી નાખી.
કા?
હા, કારણ કે નિંદરમાં હતા.
કા? Inky pinky dinky. Inky pinky tinky tinky die.
ઓલું ગીત સાંભળો તો, ઓલું ઓલ is well વાળું.
All is well. અરે ભૈયા, all is well.
એને એને ઓલ is વેલમાં કેવું કર્યું હતું તે?
મારું વાલું.
હા,
હા, ઓકે. ના.
એ હસવાની ગીત ગાય હસવાનું નહીં.
અત્યારે તો ચેવડા લે લે. અરે ભૈયા, ચેવડા લે લે. ઉભા રહ્યો. અત્યારે તું ચેવડા લે લે. અરે બાપુ, ચેવડા લે લે. અરે 60 રૂપિયા કા ચેવડા લે લે. અરે ચેવડા.
तो ले ले भाई, चेवड़ा तो ले ले भैया, चेवड़ा तो ले ले भाई, चेवड़ा तो ले ले. ए चेवड़ा, ए चेवड़ा, चेवड़ा 60 रुपए का चेवड़ा, 7 रुपए का चेवड़ा, चेवड़ा चेवड़ा, 7 रुपए का चेवड़ा, चेवड़ा चेवड़ा. મોઢું વકું વરી દે.
उसके आसपास जो ज्यादातर जो एनडीए के।